જય માતાજી બધાને. તો આજે મેં દૂધીના લાડુ બનાવ્યા છે, તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. દૂધીના લાડુ બનાવવા માટે આપણે દૂધી તોડી લઈશું. દૂધી અમે અમારા ઘરે જ વાવી છે, તો દૂધી તોડી લીધી છે. દૂધીને આપણે કટિંગ કરી લઈશું. છાલ ઉતારી દેવાની છે. તો દૂધીની બધી છાલ ઉતારી દીધી છે. સરસ એને બે ત્રણ પાણી ધોઈ નાખીશું. તો દૂધી ધોવાઈ ગઈ છે. હવે એને કટિંગ કરીશું અને અંદરના જે બિયા હોય એ ચક્કાથી આવી રીતે કાઢી લેવાના છે. તો આવી જ રીતે આપણે બધા બિયા કાઢી લઈશું. તો દૂધીના બિયા બધા કાઢી લીધા છે. તો હવે એને આપણે ખમણીશું. બધી દૂધી આપણે ખમણી નાખીશું આવી રીતે. તો દૂધી ખમણાઈ ગઈ છે. હવે એનું બધું જે પાણી હોય એ આવી રીતે નીચી નીચી કાઢી લેવાનું છે. આવી જ રીતે આપણે બધું પાણી કાઢી લઈશું. દૂધીના છીણમાંથી બધું પાણી કાઢી લીધું છે. ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું, એમાં ઘી નાખીશું. ઘી ગરમ થઈ જાય એટલે દૂધીની છીણ નાખવાની છે. ઘીમાં આપણે દૂધીની છીણ શેકીશું તો એકદમ સરસ ચડી જશે. વીડિયો તમે પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે મેં દૂધીના લાડુ કેવી રીતે બનાવ્યા છે.
દૂધીનું છીણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે દૂધ નાખીશું. મય દૂધ મેં એક વાટકી ભરી નાખ્યું છે. ઓછું પડે તો તમે બીજું નાખી શકો છો. દૂધ ફૂલ ફેટવાળું લેવાનું છે. દૂધ નાખવાથી દૂધીની છીણ સરસ ચડી જશે. દૂધ બધું દૂધીના છીણમાં એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આપણે મોરસ નાખીશું. મોરસ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની છે. તમે ઓછું ગળ્યું ખાતા હોય તો તમે ઓછી મોરસ નાખી શકો છો. એકદમ મિક્સ કરીશું. મોરસ નાખવાથી દૂધીના છીણમાં પાણી વળી જાય છે, તો બધું પાણી આપણે બાળી દેવાનું છે. તો હવે આપણે મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડરમાં ઘી નાખવાનું છે અને એકદમ મિક્સ કરી દેવાનું છે. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે દૂધીના છીણમાં ફ્રૂટ કલર નાખીશું. લીલો કલર નાખ્યો છે મેં. લીલો કલર નાખવાથી એકદમ સરસ દેખાય છે. તમારા જોડે કલર ના હોય તો તમે સ્ટ્રીપ પણ કરી શકો છો. તો હવે આપણે ટોપરાની છીણ નાખવાની છે અને એકદમ મિક્સ કરી દઈશું. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચી પાવડર નાખવાથી સ્વાદ બહુ સરસ આવે છે. તો હવે આપણે મિલ્ક પાવડર નાખીશું અને એકદમ મિક્સ કરી દઈશું. થોડુંક ઘી નાખીશું અને મિક્સ કરી દઈશું. તો હવે આપણે થોડીક વાર ઠંડુ થવા દઈશું, પછી જ તે આપણે લાડુ વાળીશું. તો બેટર આપણું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે લાડુ વાળી દઈશું.
ટોપરાની છીણ લગાવી દેવાની છે. તમારા ઘેર તમે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરનાને બધાને આ લાડુ પસંદ આવશે. લાડુ બધા વાળીને પછી પણ તમે છીણ લગાવી શકો છો. તો બધા લાડુ આપણે વાળી દઈશું. તો લાડુ આપણા બધા બની ગયા છે. આ લાડુ તમે કોઈ પણ તહેવારમાં બનાવી શકો છો. ઉપવાસમાં પણ આ લાડુ તમે ખાઈ શકો છો અને દિવાળી ઉપર પણ આ લાડુ તમે બનાવી શકો છો. તમને અમારો આ લાડુનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી બધાને.